નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જૂનાગઢમાં સફાઈ કર્મીઓની હડતાલ, તંત્ર કશું સાંભળતું નથી. જૂનાગઢ મહાનગરપાલિકામાં સફાઈ કર્મીઓ તેમની પડતર માગણીઓને લઈને છેલ્લા પાંચ દિવસથી હડતાલ પર છે. હજુ સુધી તંત્રે તેમની વાત સાંભળી નથી. જૂનાગઢ મહાનગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા છેલ્લા પાંચ દિવસથી ચાલી રહેલી હડતાલ હજુ પણ યથાવત રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સફાઈ કામદારોના પ્રમુખ વિજય વાળાએ કમિશનર, મેયર અને અન્ય પદાધિકારીઓ સાથે બેઠક કરી હતી, પરંતુ માગણીઓ સંતોષાય નહીં હોવાથી હડતાલ ચાલુ રાખવાનો નિર્ણય લેવાયો છે. આ બેઠકમાં સફાઈ કામદારોએ તેમની મુખ્ય માગણીઓ રજૂ કરી હતી, જેમાં રોજમદાર કામદારોને કાયમી કરવા, સ્વૈચ્છિક નિવૃત્તિના નિયમો બનાવવા અને કોન્ટ્રાક્ટર પર કામ કરતી મહિલાઓને કાયમી નોકરી આપવા માગણી કરી છે. આ માગણીઓ અંગે પદાધિકારીઓએ જણાવ્યું હતું કે આ પ્રશ્નો નીતિ વિષયક હોવાથી રાજ્ય સરકારના માર્ગદર્શન બાદ જ આ બાબતે આગળ વધી શકાય તેમ છે. જેથી આ મામલે યુનિયનના પ્રમુખે જણાવ્યું કે સમાજની કમિટી અને સમ સફાઈ કામદાર કમિટી સાથે મળીને હાલ પૂરતી હડતાલ યથાવત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બેઠકમાં નગરપાલિકાના કમિશનર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, શહેર ભાજપ પ્રમુખ સહિત અધિકારીઓ તેમજ દિનેશભાઈ ચુડાસમા અને સમાજના અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. બુધવારથી જૂનાગઢમાં સફાઈ કર્મચારીઓના વિવિધ પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા અગાઉથી જાહેર કરી હતી તે મુજબ અચોક્કસ મુદતની હડતાલનો પ્રારંભ થયો હતો. સફાઈ કર્મચારીઓ દ્વારા પોતાની વિવિધ માગણીઓ સબબ આંદોલન ચાલી રહ્યું છે. ધરણા, સૂત્રોચ્ચાર, ડમ્પિંગ સાઇટને ઘેરાવ સહિતના કાર્યક્રમો આપવાનું નક્કી કરાયું છે અને મનપા તંત્રને પણ અલ્ટિમેટમ આપેલું છે. જૂનાગઢમાં મનપાના સફાઈ કામદાર કર્મચારી યુનિયન સ્વૈચ્છિક નિવૃત્તિ, કાયમી કર્મચારીના વારસદારોને નોકરી, ફિક્સ પગારદારોને કાયમી કરવા, કોન્ટ્રાક્ટર કર્મચારીઓ તથા સખી મંડળોને ફિક્સ કરવા, કોન્ટ્રાક્ટર પ્રથા નાબૂદ કરવી, પેન્શન આપવા સહિતના વિવિધ પ્રશ્નો અંગે હડતાલ ચલાવી રહ્યું છે. અગિયાર સપ્ટેમ્બરે બે બસોથી વધુ સફાઈ કર્મચારીઓએ મનપા પ્રાંગણમાં ધરણા યોજી કર્મચારી એકતા જિંદાબાદ, હમારી માગે પૂરી કરોના સૂત્રોચ્ચાર કર્યા હતા. યુનિયન દ્વારા કમિશનરને અચોક્કસ મુદત હડતાલ અંગે આવેદનપત્ર આપ્યું હતું. વાલ્મીકી સમાજના પ્રમુખ દિનેશભાઈ ચુડાસમા તથા સફાઈ કામદાર કર્મચારી યુનિયનના પ્રમુખ વિજયભાઈ વાળાએ રોષ ઠાલવતા કહ્યું હતું કે સફાઈ કામદારોને પૂરતો પગાર અપાતો નથી. સ્વચ્છતા ક્રમમાં વખતે કર્મચારીઓના સન્માન કર્યા, પરંતુ પુરસ્કારના રૂપિયા દસ હજાર અપાયા નથી. સખી મંડળની બહેનોના બે માસ સુધી પગાર પણ થતા નથી. ડોર ટુ ડોર કોન્ટ્રાક્ટર આપ કોન્ટ્રાક્ટ આપ્યો તેમાં અગાઉ પચીસ લાખના બિલ બનતા હતા, પરંતુ હવે તે એક કરોડથી પણ વધુ થાય છે, છતાં સફાઈ કર્મીઓને તેનો કોઈ લાભ મળતો નથી. વાલ્મીકી સમાજ પ્રમુખે વધુમાં જણાવ્યું કે તાજેતરમાં સેનિટેશન શાખામાં બસો કર્મચારીઓને કાયમી કર્યા, પરંતુ સફાઈ કામદારોને અન્યાય કરવામાં આવે છે. કર્મચારીઓના પ્રશ્નોનો નિકાલ લાવવા ખાસ ટ્રેનિંગ કે જનરલ બોર્ડ બોલાવી નિર્ણય કરવા માગ કરી હતી. બાદમાં સફાઈ કર્મચારીઓએ ડમ્પિંગ સાઇટ પર પહોંચી કોન્ટ્રાક્ટર સામે વ્યથા ઠાલવી હતી. ગોધાવાવની પાટીમાં આવેલ સમાજની વાડીમાં ધરણા પર બેઠા હતા. બહાઉદ્દીન કોલેજ પાસે આવેલ ડમ્પિંગ સાઇટને ઘેરાવ કરવામાં આવ્યો હતો. સફાઈ કર્મચારીઓના પડતર પ્રશ્નો ન ઉકેલાતા અચોક્કસ મુદતની હડતાલનો પાંચમો દિવસ છે અને જ્યાં સુધી પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવામાં આવશે તેવા નિર્દેશો મળે છે. BOTAD Dastak news, L D Makwana, Botad.